અસલામુ અલૈકુમ. આજે આણંદ તાલુકાના બાકરોલ ગામે North West Relief Trust UK દ્વારા અને આપણા શાહનવાજ ખાન સાહેબ વડોદરાથી પધારે છે, એમના માધ્યમથી મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજને વચ્ચે રાખી અને 30 હાથ લારીઓનું વિતરણ, જે લાભાર્થીઓ ગરીબ છે, જે હાથ લારીઓ ચલાવે છે, મજૂરી કરે છે, જે લોકો હાથ લારીઓ ભાડે લાવીને અથવા તો એમની પાસે લારીઓ નથી અને એમને ઈચ્છા છે કે ભાઈ મજૂરી કરવી, શાકભાજીની લારી કરવી, બીજી કંઈ ધંધો કરવો, એના માટે હાથ લારીઓનું વિતરણ રાખેલું છે અહીં બાકરોલ ગામમાં. અને આ જે ટ્રસ્ટ છે એ આખા ગુજરાતમાં ખૂબ સારી રીતે કામ કરે છે અને 2002ના તુફાનોમાં મકાનો બનાવી આપવાનું કામ, જ્યારે અર્થક્વેક આવ્યું તે વખતે તૂટી ગયેલા મકાનો બનાવી આપવાનું કામ, ગરીબ બહેનોને સીવવાના સંચા, અપંગ લોકોને ટ્રાયસિકલ આપવી, સામૂહિક લગ્ન કરવા, ખતના કેમ્પો કરવા, આંખના કેમ્પો કરવા, ખૂબ મોટું કામ કરી રહ્યું છે. એ ટ્રસ્ટે મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજ પર વિશ્વાસ રાખી અને ઘણી બધી હાથ લારીઓ અને ઘણી બધા ઇક્વિપમેન્ટ લોકોને આપ્યા છે. આજે એ કામ કરવા માટે આપણી સાથે શાહનવાજ ખાન સાહેબ અને લિયાકત ખાન સાહેબ, રિટાયર પીઆઈ, એમની આખી ટીમ આવી છે અને મધ્ય ગુજરાત મુસ્લિમ સેવા સમાજના મંત્રી સિરાજભાઈ અને આપણા કન્વીનર નસરુભાઈ, અસીમ ખેડાવાલા અને એમની ટીમ આજે કામે લાગી છે. અને એમણે વેણી વેણીને જે લોકો લાયક છે હાથ લારીઓના, એ હાથ લારીઓના જેને મદદ જોઈએ છે એવા લોકોને પસંદ કરી અને આજે કાર્યક્રમમાં ઉપસ્થિત રાખ્યા છે. એ બદલ આ યુકેના આ ટ્રસ્ટને આપણે આભાર માનીએ છીએ અને આવા કાર્યક્રમો વારંવાર થાય અને ગરીબો આમાંથી નીકળી અને પગભર થાય એવી અલ્લાહ પાસે દુઆ માગી હું મારી વાત પૂરી કરું છું. આમાં આજે અહીં 30 ભાઈઓએ લાભ લીધો, 30 હાથ લારીઓ.